મને મારા હસબન્ડે ચંદ્ર ઉપર જમીન ગિફ્ટ કરી છે.
મિત્રો, હાલમાં બધી જ જગ્યાએ ચંદ્રયાન 3ની જ વાતો સાંભળવા મળે છે. હાલમાં ભારતનું ચંદ્રયાન 3 મિશન ખૂબ જ ચર્ચામાં છે. ભારતે ચંદ્ર ઉપર સફળ લેન્ડિંગ કર્યું છે. મિત્રો, તેની ઉજવણી ગુજરાત સહિત દેશભરની અંદર કરવામાં આવી હતી. તો મિત્રો, રાજકોટની અંદર એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મિત્રો અત્યારે રાજકોટની અંદર યુવાને પોતાની પત્નીના જન્મદિવસ ઉપર એક ખાસ ગિફ્ટ આપી છે. અને મિત્રો, આ યુવકે તેની પત્નીને ગિફ્ટની અંદર ચંદ્રની ઉપર જમીન ખરીદીને આપી છે, જેના કારણે મિત્રો આ સમગ્ર કિસ્સો ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, રાજકોટની અંદર પત્નીના જન્મદિવસ ઉપર પતિએ ચંદ્ર ઉપર જમીન ખરીદીને ગિફ્ટમાં આપી છે, જેના કારણે મિત્રો તેઓ અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, રાજકોટના ચેતનભાઈ જોશી દ્વારા પત્નીના જન્મદિવસ ઉપર ચંદ્ર ઉપર જમીન ગિફ્ટ આપવામાં આવી છે. અને મિત્રો, તેમને કંઈક અનોખો જ આઈડિયા આવ્યો હતો અને લોકો સામાન્ય જન્મદિવસ ઉપર મિત્રો લોકો ગિફ્ટની અંદર પત્નીને કાર, બાઇક, કપડાં કે અન્ય જેવી વસ્તુઓ આપતા હોય છે. જ્યારે ચેતનભાઈ જોશીએ અત્યારે ચંદ્રયાન 3 ટ્રેન્ડમાં હોવાના કારણે ચંદ્ર ઉપર જમીન ખરીદી અને પોતાની પત્નીને ગિફ્ટમાં આપી છે. અને મિત્રો, 1 એકર જમીન ખરીદવા માટે તેમણે કેટલું પેમેન્ટ કર્યું તે અંગે પણ તેમણે વિડીયોમાં જણાવ્યું છે. તો મિત્રો, એ વીડિયો જોતા પહેલાં તમે ચેનલમાં નવા આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, જુઓ હવે એ વાયરલ વીડિયો.
આપના જન્મદિવસ ઉપર આપના હસબન્ડ દ્વારા એક અનોખી ગિફ્ટ આપવામાં આવી છે, શું કહેશો?
મને એકચ્યુઅલીમાં મને કાંઈ જ આઈડિયા નહોતો. હું સડનલી ઘરે હતી અને મને કોલ આવ્યો કે તું શોપે આવી જાય, કામ છે. એટલે હું સડનલી આવી ગઈ અને આવીને હજી તો બેસતી જ હતી ત્યાંમાં બધા એકદમ સડનલી આવ્યા અને એ તાળીને એવું પાડ્યું અને મને એણે એમ કીધું કે તારા માટે જમીન લીધી છે ચંદ્ર ઉપર. એટલે પહેલાં તો મેં માન્યું જ નહોતું કે આવું કાંઈ હોઈ શકે. એટલે હતું, પણ મેં કીધું અહીંયાથી આપણાથી પોસિબલ નથી. એટલે અચાનક આવ્યા, આ બધું સર્ટિફિકેટ નહીં દેખાડ્યું એટલે હું એકદમ શોક થઈ ગઈ કે સાચે આણે આવી મોટી સરપ્રાઈઝ આપી છે.
સરપ્રાઈઝ વિશે શું કહેશો? કારણ કે આપને આટલા ટાઈમમાં ઘણી સરપ્રાઈઝ ને ગિફ્ટો મળી હશે, પણ આ ગિફ્ટને આપ કઈ રીતે જોવો છો?
એકચ્યુઅલીમાં મને હજી સુધીમાં કાંઈ જ સરપ્રાઈઝ નથી આવ્યું. જે આવ્યું એ પહેલું જ આવ્યું અને ખૂબ એટલે શોકિંગ સરપ્રાઈઝ હતું આ. બસ હવે બહુ મોટું સરપ્રાઈઝ.